હવે ઘેર પહોંચી ગયો, મારા હવે ઘેર જઈને માટલું ખોલવું પડશે. માટલા તો મારી જિંદગી જ
बेटा मन में लड्डू फूटा।
બહાર જોવા દે, કોઈ હતું નહીં તો પાડી જાય તો લોચા.
मैं बाबा टिल्लू।
આ ભુવા પણ ગયો તો તે મજા આવી જઈ. કેટલા રૂપિયા આલ્યા શોખ. સારું કર્યું પેલો જેઠિયો ના આવ્યો, નકર ભાગ પડાવો. સારું કરીને બહેરા ચીડચીડ ફરસ. આ મારો મેળ આવી ગયો. હા, તરત લાગી જાય. પેલા ફૂલજીને ઘર બાજુ જતા હું પાણી પીતો જાઉં. ફૂલજી શીખર ઘેર છે જ નહીં, એમ માટલું છે દેખાત નહીં. લાઈટ ચાલુ છે, હું જોવું પડે. ફૂલજી ખોલાયો તો રાતે 3 વાગે માટલું હું ખોલે માટલા જોવું પડશે. આ કિંમતી 3 લાખ રૂપિયા પડ્યા અને હું માટલામાં ભાગ લીધા વગર નહીં જવું, જોવું પડશે.
આ માટલામાં તો આખી જિંદગીની કમાણી નેચે બે મને જ ખોલવા દેવાના. કે એમાં માલ હશે કોણ? આ હું આવું નીકળી રે. મેં તો કીધું કોઈ હોનું બોનું હશે મોય.
એટલે આ માટલું ખોલીને લોકેટ એકલું નીકળ્યું. હું તો કોઈ નહીં કીધું, કીધું ઘણો માલ હશે.
લાઈટ પહેરવા દે ને.
એટલે આ પેલી માથાવાળીના વોચ નહીં આવી. આ લોપ થઈ ગયો સુબાનો. શું પડશે આ તો કોક કોક હશે.
હું તો આવું કદી પહેર્યું નહીં, ના તો ફાવે ના ફાવે આવું બધું પહેરતા ભાવ. બરાબર ભલે કોઈ મેલ દઉં તાન.
ફૂલજી સુબાનો ક્યાંથી આવતો છે? હાલ નતું, અલોપ થઈ ગયો તો પાછો આવી ગયો. કોક હશે પણ આપણે જોવું પડશે, મારે જવું પડશે. ફૂલજી
લાલભા, તારે અત્યારે શું કરો?
ભાઈ ગયો તો માતા વાળો એક જગ્યાએ, ત્યાં લાઈટ વાળી કેટલા પોણી પોણી પીતો જવું.
ચોગણ ઈ ગયા તા એમ?
ઓવે એકલો તો પેલા લઈ ગયો તો જેઠિયાના ગાય તે બારોબાર નીકળી ગયો.
એકલા જતા? પાણી તો પી દઉં છો ના કે.
પોણી પોણી પીવા આવ્યો હતો.
હા લ્યો, પીવો લ્યો પાણી.
હું મેલ્યું ફૂલજી?
કોઈ ના, આ તો પેલું ચેક કરતો હતો, પોણી હતું તે પોણી ખાલી કર્યું.
આ લુગડામાં કોક છે ને?
ના ના, એ તો ખાલી ઉપર લુગડું ઢોક્યું ખાલી આ તો.
હું ઢોચ્યું આવું લુગડું હોનું હોય? હું ભૂવો છું, હું ભૂવો છું ફૂલજી.
અમે તો એવું લુગડું ઢોકીએ તાણ. એવું એ તો હું ઓળખું તાણ પણ.
હોવે, આ માટલી કોક જુદું લાગે છે ફૂલજી મને.
ના ના, કોઈ હતું જ નહીં, અમે તો એવું ઢોકીએ જ છીએ માટલી ઉપર.
હું લાયા તા હું કયો તો ખરા ફૂલજી, કોક હશે આ માટલામાં.
ના ના, કોઈ લાય જ નહીં. હું માટલા કોઈ નતું.
ના ના ફૂલજી, થોડું સાચું બોલો.
એમાં તમારથી હું ખોટું બોલવાની યાર, આ સુધી ખોટું બોલ્યો કે તમારથી?
લાવો કે હું લઈ જાઉં, હું લાવો કે બતાવો તો ખરા.
પણ હું બતાવું, કોઈ હતું નહીં, આમ માળા નીકળી જાય અરે ખાલી.
પણ બતાવો ખરી, એ મને બતાવી પડે કે ફૂલજી.
આ આવી હે હવે નકલી જોવો ને. હું તો કદી પહેરતો નહીં, પણ આ કાર્ડ મેલ લીધી એક બાજુ.
માળા આ તો ફૂલજી ભુવાની માળા છે, તમારે ના પહેરાય.
ના ના, આ તો હું પહેરતો નહીં, ઘેર પણ ચોક બારગામ જાઉં તો પહેરવા થાય કે યાર મારે.
લાવ હું લેતો જાઉં ફૂલજી, લાવ ફૂલજી હું લેતો જાઉં.
ના ના,
અરે લાવો, આ તો ભુવાની જ છો મારા કોમની છે ફૂલજી આ.
એ સાચી વાત, પણ મારે હું ચોક બહાર જાઉં મારે પહેરવા ના થાય યાર.
અરે ફૂલજી પૈસા આલું નહીં મિલ દેવું, લેજો
પણ મારે પૈસા નહીં લેવા યાર.
લેજો.
યાર તમે આટલા બધા પૈસા જોઈ લાયા?
હું ભુવો છું, આ ભુવાના પૈસા છે ફૂલજી.
એવું હોય?
ઓ લાવો લાવો લાવો, અને આલી દો મને તો એ ભુવો જ છો ભાઈ.
પણ માર આટલા બધા પૈસા થોડા વધારે હાલે ને તો હાલ લેવી.
શું વિચાર્યું તમે?
કોઈને લાલભા મારે માળા એ હાલવી જ નહીં.
પણ મારે લઈને જ જવું છે ફૂલજી.
એ સાચી વાત, પણ હું ચોક બહાર જાઉં તો મારે પહેરવા થાય કે એટલે મારે હાલવી જ નહીં.
હું ભુવો છું ફૂલજી, પણ આ ભુવાની વસ્તુ છે ફૂલજી.
ઘેર તો હું કદી પહેરતો નહીં.
ફૂલજી આ ભુવાની વસ્તુ છે, લેજો. અમે રાજી થાઓ
તો આટલા બધા પૈસા લાયા છો અહીં?
ભુવાજી. આ એક જગ્યાએ માતા વળવા જઈએ તો ફૂલજી ત્યાં ઈથી આલ્યા છે લાખ રૂપિયા, ત્યાં તમને આલું છું. લાવો હડો, અમે રાજી થયો.
હવે પૈસા એટલા બધા કાઢે ને તો મારે રાજી ના છૂટકે રાજી થવું તો પડશે. હા હેડો તાન તમને હાલ દઉં, લ્યો.
હા લાવો હડો ફૂલજી, હા લો લાવો ડબ્બો હેડજો.
હા લ્યો, લઈ જાઓ ને ડબ્બા સુધી લઈ જાઓ, લ્યો. ડબ્બો મારું લઈ જાઓ તે તાર.
હા લેવડો, હું જઉં ત્યાં ફૂલજીને આવજો હો.
હારું હેડો આવજો તાન.
પૈસા હાથથી જ મિલજો પાછા.
ના ના, કશો થઈને આવજો.
ઓ નકર તારે ચોર વધારે છે પાછા. હો ફૂલજી.
એ હા આવજો.
હા પણ છેતરીને લઈ લીધું છે, હવે ઉભું રહ્યા જેવું નહીં, આપણું કોમ થઈ ગયું છે. હું કહું છું.
આ લાલભા કદી છે ભૂવો હોય તો ક્ષેત્ર આવે ને મારા પાસે ક્ષેત્ર છે, મને મનાત જ નહીં. આ માટલા જગ્યાએ હારી આવી છે, પૈસા આવી છે, કોઈ વાંધો નહીં. હેડો.
દેખાતો માટલા ખાટલો જો તેલ પીવા. હા સડ્યો. બેહવા દેજો. રામ.
હા, તો ગોમમાં માથા વાતા વાળીને આવ્યો અને પેલા ફૂલજી નથી પાણી પાણી પીધું અને આ ફૂલજીનીથી ફૂલજી છેતરાઈ ગયો. લાખ રૂપિયા લઈને 5 લાખનો માલ મને આલી ગયો. માટલામાં એ જેવી ચેન નીકળી, એને ખબર નહીં કે આ લોપ થવાની વસ્તુ છે. ફૂલજી 5 લાખની વસ્તુ મને આલી ગયો છે.
ખબર પડી, આ જેમનું મને માટલું જડ્યું હતું ને, એ માટલામાં ચમત્કારી વસ્તુ છે, કરોડો રૂપિયાની વસ્તુ લઈ ગયા છો. જો આજ તો તમે જો છો તો મારા કર્મની હતી, પણ મારા પહાડ જ આવશે કે રહો છો આ એ કણ જો વાત છે તમારી ચમત્કારી વસ્તુ તો મારી છે ને, મારા કર્મની હતી ને મારા જોડે જ આવશે. હવે ખબર પડી કે વસ્તુ પહોંચી છે. વસ્તુ પેલો લઈ ગયો, એના પાસે પાછો આ લઈ ગયો. જો એને શેડી શેડી જવા દે, એ તો રહે છે એટલે થાકી ગયો છું.
ઓ તાપો છે પેણ, તાપ તો જો મેળાવે તો લે. ના ના, તાપો તો પછી ચિયા બેસ જોવું પડશે મારે. એના તાપો તો શું હે, પેલા બેસ મારા બેટા ગોમના મસ્તી ખુરશી. આ ફૂલજીની વસ્તુ થોડી ચેક કરું લાય, ફૂલજીની વસ્તુ ચેક કરું લાય, ચેક તો કરું સાચી છે ખોટી છે, ચેક કરીએ એમાં હાલ ખબર પડી જા. આ પાઘડી વાગતી નહીં, બહુ ટૂંકું છે.
અલ્યા તારી લાલબા તો જતા રે હાલ હતા. અને આ બે જણા લાલબા તો જતા રે. હા, હવે ખબર પડી કે પેલી માળા જે મટલામાં જડી હતી ને એ ચમત્કારી વસ્તુ. હા, આ માળા પહેરી ના રહ્યા અલોપ થઈ ગયા. પણ આ વસ્તુ લેવા માટે મારે કોક તો કરવું પડશે. મને આટલા બે જોવા દે ડાયરેક્ટ કરું છું.
ગોરાજી,
હા કાળુજી,
ફૂલજી તો હજી આ નહીં,
ફૂલજી ઠંડી વાય તો ઘેર જઈને હુઈ ના જાય,
એવું જ લાગે.
કારણ કે ઠંડી વંડી વાય હોય હુઈ જવાય.
મેલીને જતા રહે આપણે બે.
પણ આ તો પોણી યુવાનું ને આપણો મિલીને જતા રે, ઘેર ના જાય, ઠંડી આપણો વાય છે.
આ તો ઈવન એવું કે આ તો વારસી બે જણા રીતે
વાળસી પણ ના મિલીને જતું રહે ને આવી રીતના
ના જવાય, પણ
હુઈ ગયા છે ઘેર, મને એવું લાગે. થોડી વાર વાટ જો ને ઘેર જતા રહીએ આપણે.
હવે એ તો એવું જ કરવું પડશે.
હા એ વાત સાચી, થોડી વાર તાપો તાન જઈએ, પણ વાટ જોઈએ ઘણી વાર. શું કેવું?
આટલો બસ જતો દિલા. ગોરાજી, કેમ મારો કંકુ નહીં મારી?
હા કાળુજી, મી નહીં મારી યાર, મી નહીં મારી યાર. એટલે કાળુજી રાહ દે યાર, મેલશો ને કે ઝઘડો થઈ જાય હમણાં યાર. આ ફૂલજી પોણી સાઈડમાં રહે
હું ક્યાં અડ્યો? અરે હું નહીં અડ્યો યાર.
પણ ના મેલો યાર ને, આમાં મજા નહીં આવે, દોધ પાડી નહીં.
અરે ગોરાજી, કોને એમ કર્યું?
એટલે કાળુજી એવું, એટલે કાળુજી રાહ દે યાર.
હું નહીં અડ્યો યાર.
ચંકુ નહીં યાર, મને તો જબરજસ્ત બાજુ બૈરામાં જી દુખાય ખરેખર ભાઈ.
બધે તો કોણ મારા ખબર નહીં પડે.
હું કહું અલ્યા રવા દો કે યાર.
અરે કોણ મારે? પણ હું તો આ સાઈડમાં ઉભો.
અલે યાર ખરેખર બૈરામ જબરજસ્ત દુખાય. અલે કોને બરોબર મેલી યાર, તે રાજો યાર.
તો મારે કોણ તાર? મારા
આ તો કોક આવી હવે નાહવાન કરો ખરેખર. બાજુ કાળુજી ખતરનાક બાજુ છે યાર ખરેખર.
લાલજી, લાલજી જોવું માંડ્યો છે. લાલજી ચમત્કારી, હા, આ ચમત્કારી ચમત્કારી લોકેટ લઈ ગયો છે.
કોકને જબરજસ્ત મેલી યાર. તો બેડો લાલ થઈ ગયો પાછળ કેળમાં સીધું થવાતું નહીં.
તું ચમત્કારી માળા આવી છે લાલજી. આજ તો તમે રાખો, કાલ મારા જોડે આવો તો આ બધા ખોઈ ના નાખો તો શું કહેતા હતા તમે?
પડી કો પરથી ખોટું લેવું પડશે.
આજ વાપરો તમે, ગમે તે બોલે લેવી પડે.
આટલામાં કોઈ હા જોજો,
જો કોઈ આવા આવે ને
કોક તો લાગે.
એ કાળુજી જોજો કોઈ હોય ના. જો એટલા રાગે રાગે ને મને વગાડશો પાતવે થતું નહીં કોઈ, આટલા મોટું હેડતું નહીં.
અરે ગોરાજી, રાજે રાજે, બરો બરો.
બરોબર જોઈ લે પેલા, નકર ફરતી પડશે. એમાં તો કઈ બૈડામાં એવું હજી ખતરનાક દુખાય છે.
આટલામાં કોઈ સતો નહીં તાર.
થતું નહીં પણ મને બૈડો રહેવાતું નહીં, બૈડો માર નહીં ઝીલતો આજે, ખબર નહીં.
તો મારા કોણ તનારી?
પણ જોઈ લેજો પેલા આટલા આટલા કોરે મોરે કોઈ નહીં, આટલા સુધી કોઈ નહીં, આવા કોઈ નહીં. કોક આવી તું ખતરનાક. મારો બૈડો હુજી ગયો ખરેખર ખરેખર બૈડો લાલ થઈ ગયો.
હાલ તો કોઈ નહીં તાર.
આ ઘેરથી માલિશ કરાવી પડશે. આ ફૂલજીન પાણી તો વાળતા વાળીમાં મારો બૈરો લાલ થઈ ગયો છે.
તાર મારતો તો કોણ આપડે?
ખબર નહીં હારું કોક આવ્યું તો સર. આમ કોક આવ્યું ને કાળુજી
મારો હાથ હાથે હાથે ઉપડે યાર.
ખબર નહીં યાર, આવું બધું કોણ મારે છે?
એટલે ગોરાજી, ના હોય તો ભૂત આવેલું લાગે.
કાળુજી ના હો ને કે આ તો નકા મર્યા તું.
લે હાડો.
હા, હું પેલી વસ્તુ વળ કરી દેવા દે. પેલા બે તો જીવ લઈને નાખા છે. પેલી વસ્તુ વળ કરી દેવા દે. આ પાકડી, હા, આ વસ્તુ સારી આવી જઈ હાથમાં. આ વસ્તુ વળ કરી દેવા દે પેલી. એટલે તો બીડી બીડી પીવું. બીડી જ પેલી બીડી તો આ રહી છે.
હા, પડ્યું તો શકું છે.
હેડો. બીડી પીતો પીતો નીકળી જાઉં હું આમાં.
એ મને જવા દે, લાલજી હેડી તો જ્યાં છે.